ક્યાંક મોન્સૂનનું તો ક્યાંક માવઠાનું આગમન થયું છે. વાતાવરણમાં ચોક્કસથી ફેરફાર થયો હશે કદાચ, પણ દ્વારકા દ્વારકાધીશ મંદિરની અંદર હજુ પણ ગ્રીષ્મકાલ ચાલે છે. અખા ત્રીજથી કરી અને અષાઢી બીજ સુધી ભગવાનને ઠંડક મળે એ માટે થઈને ગ્રીષ્મ ઋતુની અંદર સરાભરા કરવામાં આવે છે. આ માટે ખાસ ભગવાનને પુષ્પ શૃંગાર અર્પણ કરવામાં આવે છે. રોજબરોજના દિવસ કરતાં આ બે મહિના દરમિયાન ભગવાનને ખૂબ જ ઓછા અને આછા, માત્ર પીતાંબર અને ઉપવસ્ત્ર અને ખૂબ જ ઓછા અલંકાર સાથે દર્શન આપે છે. અને સાંજે તમે ક્યારેય ક્યાંય ન જોયા હોય એવા અદ્ભુત અને અલૌકિક પુષ્પના વાઘા તૈયાર કરાવવામાં આવે છે. પૂજારી શ્રી નેતાજી દ્વારા જણાવ્યા અનુસાર બદામના પાંદડાને એના ઉપર કાળા કપડાને લગાવી, જરી બોર્ડર લગાવી અને ખાસ પ્રકારના ફૂલ, જુઈ, ચંપો, મોગરો, ચમેલી, ટગર અને લાલ કરેણની બંધ કડીઓ હોય છે, એનાથી ડિઝાઇન પાડીને આ ખાસ પુષ્પ વાઘા જે છે એ તૈયાર કરવામાં આવે છે. નેતાજી અને એમના કેટલાક સાથીદારો જે રોજે આ સેવાને અર્પણ કરે છે, રોજ સવારે દ્વારકાધીશ મંદિરની અંદર જ આ પુષ્પ વાઘાને તૈયાર કરાવી અને સાંજે ભગવાનને આ અર્પણ કરવામાં આવે છે. ન માત્ર વાઘા પણ ભગવાનના આયુધો, અલંકારો અને મસ્તક ઉપર મુગટ જે છે એ પણ આ જ ફૂલોમાંથી બનાવવામાં આવે છે, આ જ રીતે બનાવવામાં આવે છે. વિશેષમાં વારાદાર પૂજારીશ્રી દ્વારા શ્રી કૃષ્ણની અદ્ભુત લીલાઓ અને અનેક અવતારોની યશગાથા વર્ણવતા અદ્ભુત અને અલૌકિક દર્શન કરાવવામાં આવે છે, જે દર્શન કરીને ભક્તો પણ તન અને મનની શાંતિ અને ઠંડક અનુભવે છે. એટલે ઠાકોરજી જ નહીં પણ ભક્તોને પણ દર્શન કરવાથી ઠંડકનો અનુભવ થાય છે. સાચું ને? દ્વારકાથી આવી જ માહિતીઓ માટે, દ્વારકાધીશની અદ્ભુત ઉત્સવોની જાણકારીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.